ચલો, આશા અને નિરાશા લિમિટેડના તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્તરના રોજના પાકા સરવાળા નીચે મુજબ હતા. શેર મૂડી ભરપાઈ થયેલી ઇક્વિટી શેર મૂડી જે પહેલી જે છે સોનો એક પૂરા ભરાયેલો તે આશા લિમિટેડના આઠ લાખ છે અને બીજું છે તે ઇક્વિટી શેર મૂડી દરેક રૂપિયા સોનો પચાસ ભરાયેલા છે તે છ લાખ છે. પચાસ જ ભરાયેલા છે એટલે એની એમ બી વેલ્યુ ઓછી જ હોય. નિરાશા લિમિટેડના પચાસ તો ભરાવાના બાકી જ છે. સામાન્ય અનામતમાં આશા લિમિટેડના એક લાખ છે. ડિબેન્ચર લાંબા ગાળાના ઉછીના લીધેલા નાણાંમાં ત્રણ લાખ અને બે લાખ છે. પરચુરણ લેણદારોમાં ત્રણ લાખ અને ત્રણ લાખ છે. કાયમી મિલકતોમાં ત્રણ લાખ દસ લાખ એંસી હજાર ને છ લાખ છે. રોકાણોમાં નિરાશા લિમિટેડના નેવું હજાર છે, જેની બજાર કિંમત એક લાખ છે. નફા નુકસાન ખાતું નિરાશા લિમિટેડના એક લાખ છે. એટલે આ બાજુ ઉધાર બાકી છે. જુઓ, આ જે છે મિલકત બાકી, ઉધાર બાકી એટલે એની ખોટ કહેવાય. અને ઉપર જે નફા નુકસાન ખાતું હતું અહીંયા રકમ હોતે તો એને જમ એને નફો કહેવાય, ત્યાં ખોટ છે મિલકતમાં. સ્ટોક બંનેનો આપેલો છે અને પ્રાથમિક ખર્ચા એ બી ખોટ કહેવાય, બી નુકસાન કહેવાય. અને તો તારીખ એક ચાર બે હજાર સત્તરના રોજથી આશા લિમિટેડ નિરાશા લિમિટેડને નીચેની શરતોએ સમાવી લે છે. કોણ કોને સમાવે છે ધ્યાન આપજો. આશા લિમિટેડ નિરાશા લિમિટેડને સમાવી લે છે એટલે કઈ કઈ કંપનીનું વિસર્જન કરવાનું, કઈ કંપનીનું માલ મિલકત નિકાલ ખાતું બનાવવાનું?
આશા.
આશા લિમિટેડ નિરાશા લિમિટેડને સમાવી લે છે તો આશા બંધ થશે કે નિરાશા બંધ થશે?
આશા.
આશા તો ચાલુ રહેશે, નિરાશા બંધ થશે.
નિરાશા બંધ.
એટલે નિરાશા બંધ થાય તો નિરાશા નિરાશા લિમિટેડના ચોપડે માલ મિલકત નિકાલ ખાતું બનાવવાનું, બરાબર છે. પણ નિરાશા લિમિટેડના ચોપડે માલ મિલકત નિકાલ ખાતું બનાવીએ તો એને બધા માલ મિલકત વિગતો બધી લખવી પડે, હા ને? જેમ કે આપણે લખીએ ડિબેન્ચર્સ બે લાખ લખ્યા મેં દેવામાં, પરચુરણ લેણદારો ત્રણ લાખ લખ્યા, કોના લખ્યા? નિરાશાના લખ્યા ને, હે ને? ઇક્વિટી શેર હોલ્ડર જે છે તે ઇક્વિટી શેર હોલ્ડરના ખાતામાં છ લાખ લખ્યા મેં, દેખાય છે ને છ લાખ? હમ છ લાખ. પછી નીચે મિલકતોમાં દ્રશ્ય મિલકતોના છ લાખ લખ્યા. હરિયા દેખાય છે? જમીન મકાન લખ્યું છે પણ દ્રશ્ય મિલકતો લખવાની હતી ત્યાં, દેખાય છે? પછી રોકાણોના નેવું હજાર છે તો અહીંયા તો નેવું હજાર જ લખવાના, પણ પેલી ખરીદ કિંમતની ગણતરી વખતે આપણે ત્યાં બજાર કિંમત લખવાની. પછી શું આપેલું છે? નફા નુકસાન ખાતું આપ્યું છે તો નફા નુકસાન ખાતું ખોટ છે એટલે ઇક્વિટી શેરહોલ્ડર ખાતાની ઉધાર બાજુ લખવાના.
નફો હતો તો જમા બાજુ લખતે. પછી સ્ટોક છે તો સ્ટોક બે લાખ અઠ્યાસી હજાર લખીએ આપણે. માલ મિલકત નિકાલ ખાતામાં સ્ટોક નથી, ખરેખર છે ને ચાલુ મિલકત છે. આ મેં લખ્યું છે ભલે સ્ટોક, પણ એ ખરેખર ચાલુ મિલકત છે, કંઈ વાંધો નહીં. અને છેલ્લે પ્રાથમિક ખર્ચા છે સાઠ હજાર ને બાવીસ હજાર, તો આપણે બાવીસ હજાર લખવાના નુકસાન છે તે. આશા લિમિટેડનું હમણાં કંઈ જ લખવાનું નથી. આશા લિમિટેડ તો ખરીદનાર છે, એને કંઈ લેવા દેવા નથી પોતાના કંપની હારે, એને બીજા એને નિરાશા લિમિટેડ સાથે લેવા દેવા છે. તો આની અંદર આપણે એક મેથડ આપણને કહેલી છે, આપણે જોઈએ જરા શું લખેલું છે. આશા લિમિટેડના ચોપડે દર્શાવેલી કાયમી મિલકતોને બજાર કિંમત તેની બજાર કિંમત કરતાં દસ ટકા ઓછી છે, જ્યારે નિરાશા લિમિટેડની, આપણે આશા લિમિટેડનું કાંઈ કામ નથી, ભલે દસ ટકા ઓછી હોય, જ્યારે નિરાશા લિમિટેડની ચાલુ મિલકતોમાં અઠ્યાસી હજારનો સ્ટોક છે જે દસ ટકા વધુ આંકેલ છે, એટલે એને ઓછો કરવાનો છે, આપણે કરી નાખશું. ઓકે, ખરીદ કિંમત પેટે નિરાશા લિમિટેડના દસ ઇક્વિટી શેરના બદલામાં આશા લિમિટેડના ત્રણ ઇક્વિટી શેર પૂરા ભરા ગણવાના અને બંને કંપનીની શેરની આંતરિક કિંમત ધ્યાનમાં લઈને જરૂરી રકમ રોકડમાં ચૂકવવી. બંને કંપનીની શેરની આંતરિક કિંમત શબ્દ વાપરો છે. શું શબ્દ વાપરો છે?
આંતરિક.
આ શબ્દ તમારા માટે અગત્યનો છે. જો આંતરિક કિંમત કીધું હોય તો કંઈક તમારે ચેન્જ કરવું પડે. શું કીધું છે? નથી થતું, ચલો કઈ વાંધો નહીં. તો આંતરિક કિંમતનો અર્થ શું થાય? તો આંતરિક કિંમત એટલે ખરેખર એની વેલ્યુ કેટલી, ધંધાની વેલ્યુ કેટલી, બરાબર છે? એ ધંધાની વેલ્યુ ખબર પડે પ્રતિ શેર, એક શેર એક શેર પ્રમાણે ધંધાની વેલ્યુ કેટલી, હે ને? તો એના માટે શું કરવું પડે? ધંધાની વેલ્યુ એટલે શું? મિલકત માઇનસ દેવા, જેની ચોખ્ખી આપણે મિલકત કહીએ, ચોખ્ખી, હે ને, ચોખ્ખું મૂલ્ય કહીએ, તે મિલકત માઇનસ દેવા આપણે શોધવાના બંને કંપનીના. અને બંને કંપનીના સામસામે ગણતરી કરવી પડે. ધ્યાન આપજો, હું તમને બતાવું છું. હે ને, આપણે કાયમી મિલકત, આપણે ચોખ્ખી મિલકત શોધવાની પણ બંનેની, આશાની અને નિરાશાની. અને આશાની શોધીએ તો આશામાં આપણને શું કીધેલું છે? બધી જ મિલકતો તેની દસ ટકા ચોપડી કિંમત કરતાં દસ ટકા ઓછી કિંમત છે, એવું લખેલું છે, દેખાય છે? શું લખ્યું છે? આશા ખરીદ કિંમત છે એની દર્શાવેલી કાયમી મિલકતો તેની બજાર કિંમત કરતાં દસ ટકા ઓછી છે. બજાર કિંમત કરતાં દસ ટકા ઓછી છે તો આપણે દસ ટકા વધારવાની છે. એટલે બજાર કિંમત સો ટકા છે તો આ જે આપેલી છે તે કેટલી છે? નેવું ટકા છે. એટલે એક લાખ આઠ હજાર નેવું ટકા છે, તો એક લાખ આઠ હજાર ભાગ્યા નેવું ટકા કરો જોઈએ. એક લાખ આઠ હજાર ભાગ્યા નેવું ટકા કરો જોઈએ.
બોલો બોલો, જવાબ બોલો. એક લાખ આઠ હજાર ભાગ્યા નેવું ટકા કરો જે બાર લાખ આવે છે. સોરી, એક લાખ આઠ હજાર નથી, દસ લાખ આઠ હજાર એસી હજાર છે, સોરી. દસ લાખ એસી હજાર ભાગ્યા નેવું ટકા કરો જે બાર લાખ આવે છે. હમ બોલો બોલો, આવ્યા બાર લાખ? ઓકે, ચલો ત્યાર પછી શું કીધું છે? અચ્છા, બીજું કંઈ ચાલુ મિલકતોમાં કંઈ નથી, એટલે ચાલુ મિલકતો ત્રણ લાખ સાઠ હજાર છે તો બેઠા લખી દીધા. એ જ રીતે નિરાશા લિમિટેડના પેલા છ લાખ છે, પછી રોકાણો એક લાખના છે, અરે નેવું નેવું હજારના છે, જેની બજાર કિંમત એક લાખ છે, આપણે બજાર કિંમત લેવાની. અને બે લાખ અઠ્યાસી હજારનો આપણે ચાલુ મિલકત છે, તેમાં અઠ્યાસી હજારનો સ્ટોક છે. કેટલાનો સ્ટોક છે? આ ખરેખર બે લાખ અઠ્યાસી હજાર કુલ ચાલુ મિલકત છે આ દાખલા માટે. શું છે? ચાલુ મિલકત, તેની અંદર અઠ્યાસી હજારનો સ્ટોક છે. બે લાખ અઠ્યાસી હજારમાં એટલે કે ચાલુ મિલકતમાં અઠ્યાસી હજારનો સ્ટોક છે. દેખાય છે અહીંયા, વંચાય છે તમને અઠ્યાસી હજારનો સ્ટોક હે ને?
હા.
જે દસ ટકા વધુ કિંમતે ગણેલ છે, એટલે દસ ટકા વધુ એટલે કેટલા? એકસો દસ ટકા થાય. તો અઠ્યાસી હજારને એકસો દસ ટકા વડે ભાગો, અઠ્યાસી હજાર ભાગ્યા એકસો દસ ટકા કરો, અઠ્યાસી હજાર ભાગ્યા બે લાખ
એક લાખ એસી હજાર.
અઠ્યાસી હજાર ભાગ્યા એકસો દસ ટકા કરો તો ખાલી એસી હજાર આવે, એસી હજાર હે ને. હવે એ સ્ટોકની અંદર શું કહે છે કે કુલ બે લાખ અઠ્યાસી હજાર હતા, એમાંથી અઠ્યાસી હજારનો સ્ટોક પહેલા અલગ કરી દઈએ, પછી એની ડી વેલ્યુ એટલે વેલ્યુએશન કરીએ તો એસી હજાર આવે. એસી હજાર આવે તો પાછું બે લાખમાં ઉમેરી દઈએ તો કેટલા થાય? બે લાખ એસી હજાર થાય. એટલે બે લાખ અઠ્યાસી હજારની જગ્યાએ આઠ હજાર ઓછા થઈ ગયા, બે લાખ એસી હજાર લખાય ચાલુ મિલકતમાં. જેમ આપણે ચોખ્ખી મિલકત શોધતા હતા એ જ રીતે કરવાનું, મિલકતની નવી કિંમત આપેલી હોય એ ગણવાની હે ને. ડિબેન્ચરમાં શું કહે છે જોઈએ તો ડિબેન્ચરમાં કંઈ કીધું નથી લગભગ, એટલે આપણે ઉપર જે વેલ્યુ છે તે લઈ લઈએ. ત્રણ લાખ ને બે લાખ, ત્રણ લાખ ને બે લાખ. લેણદારોમાં પણ કાઢેલો નથી, એટલે ત્રણ લાખના ત્રણ લાખ, એટલે ત્રણ લાખ ને ત્રણ લાખ, બરાબર છે. હવે કુલ આશા લિમિટેડની કુલ મિલકતોનો સરવાળો કર્યો એટલે આપણને આ રકમ મળી, અને કુલ દેવાનો સરવાળો કર્યો એટલે આપણને આ રકમ મળી.
એ ઉપરની કુલ મિલકતમાંથી કુલ દેવા બાદ કરે એટલે ચોખ્ખી મિલકત મળી. શું મળી? ચોખ્ખી મિલકત એટલે શું? તો કે ધંધાની સાચી વેલ્યુ. એટલે આશા લિમિટેડના ધંધાની સાચી વેલ્યુ શું છે? નવ લાખ સાઠ હજાર. અને શેરની સંખ્યા કેટલી છે? શેરની સંખ્યા કેટલી છે? જુઓ જો, શેરની સંખ્યા કેટલી છે? આઠ લાખનો શેર સો રૂપિયાનો, ભાગાકાર કરો જો, આઠ લાખ ભાગ્યા સો, આઠ લાખ ભાગ્યા સો, આઠ હજાર. આઠ હજાર વડે આને ભાગી દો. જોઈએ હવે આઠ હજાર શેર વડે નવ લાખ સાઠ હજારને આઠ હજાર શેર વડે ભાગ્યો એટલે એક શેરની સંખ્યા મળે. એક શેરની સંખ્યા કેટલી મળી? બોલો બોલો.
એકસો વીસ.
એકસો વીસ. ચલો બીજી વાત કરીએ. આ ચાર લાખ એંસી હજાર ને બાર હજાર, બાર હજાર થયા ને? જુઓ, છ લાખ છે પણ કેટલા રૂપિયા છે ભરાયેલા, કેટલા છે એ જ ગણવાના. છ લાખ ભાગ્યા પચાસ હજાર, પચાસ કરો જોઈએ, કેટલા શેર થાય? હજુ પચાસ તો મળવાના બાકી છે. છ લાખ ભાગ્યા પચાસ કરો જોઈએ, કેટલા શેર થાય?
બાર હજાર.
બાર હજાર શેર. બાર હજાર શેર વડે આને ભાગો જોઈએ એની વેલ્યુને. નિરાશા લિમિટેડની વેલ્યુ કેટલી છે? ચાર લાખ એંસી હજાર ભાગ્યા બાર હજાર કરો જોઈએ, ચાલીસ આવ્યા.
હા.
હવે તમે વિચારો છો કે આ સો રૂપિયાનો શેર હતો, એકસો વીસનો થઈ ગયો, તો વીસ રૂપિયાનો આ તો ધંધોનો ધંધો છે ને આગળ વધી રહ્યો છે. અને આ હાલમાં પચાસ રૂપિયાનો જ શેર આવેલા હતા પૈસા અને ચાલીસ રૂપિયા થઈ ગયા, તો આ તો હજુ ધંધો બહુ જ પાછળ છે, વિકાસ કરવાની બહુ જરૂર છે, હે ને? નિરાશા લિમિટેડને વિકાસ કરવાની જરૂર છે, દસ રૂપિયા પાછળ છે. કંઈ વાંધો નહીં. હવે મને વિચાર મને કહો છે કે આપણે નિરાશા લિમિટેડને ખરીદીએ, નિરાશા લિમિટેડનો સમાવેશ થાય છે કે આશા લિમિટેડનો સમાવેશ થાય છે?
નિરાશા લિમિટેડ.
નિરાશા લિમિટેડનો સમાવેશ થાય છે, તો એની બદલીમાં પૈસા કોણ આપશે, શેર કોણ આપશે?
આશા.
આશા લિમિટેડ આપશે. પણ આશા લિમિટેડનો ભાવ શું થયો આંતરિક કિંમત પ્રમાણે? એકસો વીસ રૂપિયા થયો.
હમ.
હા, તો એકસો વીસ રૂપિયાના ભાવે આપે તો સો પ્લસ વીસ લખાય, સો પ્લસ વીસ લખાય. હમ બરાબર ને? સો પ્લસ વીસ લખાય ને? સો રૂપિયાનો શેર ને વીસ રૂપિયા પ્રીમિયમ ગણવાનું ને?
એની વેલ્યુ પ્રમાણે. અત્યાર સુધી તો આપણે ગમે તેમ લખી દેતા હતા, પ્રશ્નમાં જ આપી દેતા હતા એકસો વીસના ભાવે આપે છે. હવે આપણે નક્કી કરવાનું કે એકસો વીસના ભાવે આપવાના કે કે એકસો પચીસના ભાવે આપવાના કે એકસો દસના ભાવે આપવાના. અહીંયા આપણને જે કિંમત મળી એટલા ભાવે આપવાના, એટલે સો પ્લસ વીસ. આપણને સોનું તો ખબર છે કે સો રૂપિયા તો ઉપર લખેલા છે, સો રૂપિયાનો શેર હતો. અને આ આવ્યા કેટલા? એકસો વીસ આવ્યા, તો કેટલા આપવાના આપણે? સો પ્લસ વીસમાં આપવાના. પણ કેટલા શેર આપવાના એ ગણતરી કરીએ તો આપણે કોને ખરીદીએ છીએ? નિરાશા. તો નિરાશાના શેર કેટલા હતા? બાર હજાર શેર હતા, હમણાં જ આપણે જોયું બાર હજાર હતા. હવે નીચે વાંચો, ખરીદ કિંમત પેટે નિરાશા લિમિટેડના દસ ઇક્વિટી શેરના બદલામાં, કેના બદલામાં? દસ શેરના બદલામાં આશા લિમિટેડના ત્રણ ઇક્વિટી શેર. બોલો શું કરવાનું? દસને શું કરવાનું? ત્રણને શું કરવાનું? દસના બદલામાં ત્રણ મળે એટલે ત્રણને ગુણાકાર કરવાનો, ત્રણને ગુણાકાર કરવાનો અને દસને ભાગી દેવાનો. Are you clear? હમ એટલે બાર હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા દસ કરો એટલે છત્રીસો શેર આવે. કેટલા આવે એ? છત્રીસો ગુણ્યા સો એટલે ત્રણ લાખ સાઠ હજાર ને છત્રીસો ગુણ્યા વીસ એટલે બોતેર હજાર. બરાબર છે? એટલે આશા લિમિટેડના શેરની કિંમત પ્રમાણેની ગણતરી કરી, બરાબર છે? અને ચાર લાખ બત્રીસ હજાર થયા. પણ નિરાશા લિમિટેડની વેલ્યુ કેટલી છે ખરેખર? નિરાશા લિમિટેડની વેલ્યુ કેટલી છે? ચોખ્ખી મિલ ચાર લાખ એસી હજાર છે એની વેલ્યુ.
એકસો ને વીસ.
નિરાશા લિમિ આ ચોખ્ખી મિલકત જે છે એની વેલ્યુ છે બંને કંપનીની. આશા લિમિટેડની ટોટલ વેલ્યુ નવ લાખ સાઠ હજાર છે, પણ શેર દીઠ વેલ્યુ એકસો વીસ છે. નિરાશા લિમિટેડની ટોટલ વેલ્યુ ચાર લાખ એંસી હજાર છે અને શેર દીઠ વેલ્યુ ચાલીસ જ છે. એટલે તો પોતાની જાતને વેચી દે છે. અને તો ચાર લાખ બત્રીસ હજાર આપણે આ ઇક્વિટી શેરના ગણ્યા તો ચાર લાખ બત્રીસ હજાર થાય. ત્રણ લાખ સાઠ હજાર પ્લસ બોતેર હજાર કરો, ચાર લાખ બત્રીસ હજાર થાય. થાય કે નહીં? પરંતુ વેલ્યુ કેટલી છે કંપનીની? ચાર લાખ એંસી હજાર. તો એમાં લખેલું છે બાકીની રકમ રોકડમાં ચૂકવવી, તો ડિફરન્સ કેટલો આવે છે જોઈ લો. એટલા રોકડમાં આપવાના. ચાર લાખ એંસી હજારમાંથી ચાર લાખ બત્રીસ હજાર જાય તો કેટલા આવે?
બોલો, ચાર લાખ એસી હજારમાં ચાર લાખ બત્રીસ હજાર જાય તો કેટલા આવી? બાદબાકી કરો.
અડતાલીસ હજાર.
હા, એમ બોલવાનું. એટલા રોકડ આપવાના. બસ, પતી ગયું. હવે તો આપણે જેમ કરીએ છીએ તેમ જ કરવાનું છે. આપણને ખરીદ કિંમતની કિંમત મળી ગઈ છે, એટલે આપણે શું કરશું? ખરીદ કિંમત આપણે માલ મિલકત નિકાલ ખાતામાં ચાર લાખ એસી હજાર લખશું, બરાબર છે? ચલો, ત્યાર પછી આપણે શું કરશું? એક નવી કંપની ખાતે, એટલે નવી કંપનીનું નામ શું છે? આશા લિમિટેડ. નવી કંપની નહીં પણ મોટી કંપની ખાતે, એટલે આશા લિમિટેડ ખાતે ત્યાં કેટલા છે? માલ મિલકત નિકાલ ખાતે ચાર લાખ એંસી હજાર છે. આ ચાર લાખ એંસી હજારની ક્રોસ એન્ટ્રી પ્રમાણે જોઈએ તો ચાર લાખ એંસી હજાર કઈ રીતે મળે છે? તો કે અમુક ઇક્વિટી શેર આપે છે. કેટલા આપે છે? એટલે આશા લિમિટેડના ઇક્વિટી શેર ખાતે. ઇક્વિટી શેર કેટલાના છે? ચાર લાખ બત્રીસ હજારના છે, ઉપર દેખાય જ છે. અને અને અડતાલીસ હજારની રોકડ આપે છે, રોકડ બેંક ખાતે. એટલે બંનેની ક્રોસ એન્ટ્રી આપણે આપી દઈએ. અહીંયા હું લખી દઉં છું આશા લિમિટેડ ના કંપનીના ઇક્વિટી શેરનું ખાતું અને અહીંયા આશા લિમિટેડનું ખાતું. આશા લિમિટેડના ખાતામાં કેટલા આવશે? અરે બાપરે, મેં બહુ મોટી રકમ લખી દીધી. ચાર લાખ બત્રીસ હજાર, ચાર લાખ બત્રીસ હજાર. અને આ રકમ કોને મળશે? ઇક્વિટી શેર હોલ્ડરને આ શેર મળશે, બરાબર છે? આશા લિમિટેડના ઇક્વિટી શેર, નિરાશા લિમિટેડના શેર હોલ્ડર હતા, હવે આશા લિમિટેડના શેર હોલ્ડર બની જશે. અને અડતાલીસ હજાર રોકડ ખાતામાં લખી દઉં. ઓકે, ચલો, હવે ચાર લાખ બત્રીસ હજારની ક્રોસ એન્ટ્રી થઈ ગઈ. ઓકે, હવે આ ચાર લાખ બત્રીસ હજારને ક્યાં લઈ જવાનું? ડિબેન્ચર ઇક્વિટી શેર હોલ્ડર ખાતે. ઇક્વિટી શેર હોલ્ડર ખાતામાં તો બધી એન્ટ્રી આવી ગઈ. ઇક્વિટી આશા લિમિટેડના ઇક્વિટી શેર. હવે આપણે માલ મિલકત નિકાલ ખાતું બંધ કરવાનું. તો માલ મિલકત નિકાલ ખાતું બંધ બે ને ત્રણ પાંચ ચલો, બધું આવી ગયું છે, ખાલી સરવાળા બાદબાકીમાં ડિફરન્સ જોવાનો છે. તો ડિફરન્સમાં જોઈએ તો નવ લાખ એંસી હજાર, નવ લાખ અઠ્યોતેર હજાર, તો બે હજારનો ડિફરન્સ આવે છે ખાલી. કેટલો આવે છે? બે હજારનો ડિફરન્સ. એ બે હજાર ક્યાં લઈ જઈશું? એ બે હજારનો ડિફરન્સ ક્યાં આવે છે? નફો છે કે નુકસાન? ઉધાર બાજુ છે એટલે નફો છે ને, ઉધાર બાજુનો ડિફરન્સ એટલે નફો. એને આપણે ઇક્વિટી શેર હોલ્ડર ખાતે લઈ જઈએ, બે હજાર નફો, બરાબર. હવે ઇક્વિટી શેર હોલ્ડરનું ખાતું બંધ કરવાનું. ડિફરન્સ કઈ બાજુ આવે છે? પાછું ઉધાર બાજુ જ આવે છે. છ પાંચ લાખ ચોપન હજાર ને છ લાખ બે હજાર, છ લાખ બે હજાર માઇનસ પાંચ લાખ ચોપન હજાર, અડતાલીસ હજારના રોકડ વધે છે. વધવી જોઈએ જોઈએ આપણે. અને અડતાલીસ હજારની રોકડ વધે એટલે એની ક્રોસ એન્ટ્રી આપણે બેંક ખાતામાં આપી દઈએ અડતાલીસ હજાર. જો તો બંને બાજુ સરવાળો સરખો આવી ગયો. અહીંયા દાખલો થયો પૂરો. પણ અહીંયા આપણે પેલું આશા લિમિટેડના ચોપડામાં આમનોંધ પણ લખવાની હશે, અને આમનોંધ મેં તમને ગઈકાલે શીખવી દીધી છે, યાદ છે ને આમનોંધ? હમ શું હતી આમનોંધ? એમાં આપણે શું લખતા હતા? આમનોંધમાં શું લખતા હતા ગઈકાલે? કે ધંધાના ખરીદ ખાતે એવું લખતા હતા. શું લખતા હતા? ધંધો ખરીદતા હતા, હે ને? તો અહીંયા આપણે ધંધો ખરીદવાનો નથી. ધંધાના ખરીદ ખાતે ઉધાર તે જૂની કંપની ખાતે, એટલે તો વેચનાર કંપની ખાતે એવું કરતા હતા. હમ પછી એ ધંધાના ખરીદ ખાતે જમા કરતા હતા અને પરચુરણ મિલકતો ખાતે ઉધાર કરતા હતા, પાઘડી ખાતે ઉધાર કરતા હતા, પછી પરચુરણ દેવા ખાતે જમા કરતા હતા, પછી મૂડી અનામત ખાતે જમા કરતા હતા, પછી ધંધાના ખરીદ ખાતે ઉધાર છે એને જમા કરતા હતા. ત્યાર પછી ત્રીજી આમનોંધમાં શું કરતા? વેચનાર કંપની ખાતે જમા કરે છે એને ઉધાર કરતા હતા.
અને એને આપણે એના બદલામાં અવેજ આપી દેતા હતા. ક્લિયર? ત્રણ આમનોંધ આપણે કરતા હતા. હવે આપણે ત્રણ નથી કરવાની, ત્રણની જગ્યાએ બે જ કરવાની છે, હે ને? હવે આપણે પહેલી બે આમનોંધ જે છે ને એને નથી કરવાની, એની જગ્યાએ ખાલી આપણે એક જ વસ્તુ લેવાનું લખવાનું છે. આ બંનેની જગ્યાએ શું લખવાનું છે? આ બંનેને મળીને એ બંને વચ્ચે એક માણસ રાખવામાં આવે એને આપણે શું કહીએ? લિક્વિડેટર કહીએ. શું કહીએ? એ લિક્વિડેટર કોનો હોય? નવી કંપનીનો, અરે જૂની કંપનીનો, એટલે નિરાશા લિમિટેડનો લિક્વિડેટર. અને આ બંનેની જગ્યા આવી જશે. તો ધંધાના ખરીદ ખાતે આપણે ક્યાં લખ્યું છે? અહીંયા લખ્યું છે. તો ત્યાં શું લખશું આપણે? ત્યાં શું લખશું આપણે ધંધાના ખરીદ ખાતાની જગ્યાએ? નિરાશા લિમિટેડ ના લિક્વિડેટર ખાતે. કે નિરાશા લિમિટેડનું એણે વિસર્જન કર્યું હશે ને, તો એની પાસેથી જ આ બધા પૈસા લેવાના ને. હમ અને અહીંયા વેચનાર કંપની ખાતે લખ્યું છે, તો એની જગ્યાએ નિરાશા લિમિટેડ નિરાશા લિમિટેડના લિક્વિડેટર ખાતે. બે જ આમનોંધ થશે. ક્લિયર? સમજ પડી દાખલામાં? હમ તો આની આમનોંધ આપણે વ્યવસ્થિત રીતે લખી દઈએ. આ પરચુરણ મિલકતોની વાત કરીએ તો પરચુરણ મિલકતોમાં કઈ કઈ મિલકતો હતી આ દાખલામાં, એટલે એ બધું આપણે જોઈ લેવાનું. અહીંયા પરચુરણ મિલકત અને દેવા નિરાશા લિમિટેડનું કરવાનું છે, તો છ લાખ, એક લાખ ને બે લાખ એંસી હજાર. તો પરચુરણ મિલકતોમાં દ્રશ કેટલી કઈ કઈ હતી? કાયમી મિલકતો, રોકાણો અને ચાલુ મિલકતો. કાયમી મિલકતો ખાતે ઉધાર છ લાખ, રોકાણો ઉધાર કેટલા હતા? એક લાખ. બજાર કિંમત એક લાખ હતી ને, ભલે નેવું હજાર હતા. અને આમાં બે લાખ એંસી હજાર. પાઘડી ખાતે ને એવું બધું હમણાં નહીં જોઈશું આપણે, પછી જોઈ લઈશું. તે દેવા ખાતે તો દસ ટકાના ડિબેન્ચર અને લેણદારો ખાતે બે લાખ અને ત્રણ લાખ. પાઘડીનું પછી જોઈશું. પરચુરણ દેવામાં દસ તે દસ ટકાના ડિબેન્ચર્સ ખાતે કેટલા? બે લાખ.
તે લેણદારો ખાતે ત્રણ લાખ. બસ, બાકીનો ડિફરન્સ એ મૂડી અનામત પણ હમણાં નહીં આવે આમાં બાકી, કારણ કે આપણે શેરની આંતરિક કિંમત પરથી કરીએ છીએ. નિરાશા લિમિટેડના લિક્વિડેટર ખાતે, નિરાશા લિમિટેડના લિક્વિડેટર ખાતે ડિફરન્સની રકમ લખવાની, એટલે જે એની ખરીદ કિંમત હોય તે જ આવશે ચાર લાખ એંસી હજાર, એ જ એનો ડિફરન્સ આવશે. હવે એ પાછું ઉધાર કરી દેવાનું. અને અવેજ ખાતે, અવેજ એટલે શું, એના બદલામાં એને શું મળે છે? તો એક તો ઇક્વિટી શેર મળે છે, એમાં મૂડી લખવાનું, પ્રીમિયમ અલગથી લખવાનું, જામીન અને છેલ્લે લખવાનું રોકડ બેંક ખાતે. તો રોકડ બેંક ખાતે તો અડતાલીસ હજાર હતા કદાચ. જામીનગીરી પ્રીમિયમ ખાતે કેટલા છે? બોતેર હજાર, અને પેલા છે ત્રણ લાખ સાઠ હજાર. તો જો બંને બાજુ સરવાળો સરખો થઈ જશે, આપણે બે આમનોંધ કરવાની છે. ઓકે, ચાલો.